તો અહીંયા બાબાએ આ જગ્યા એક સેફ હતી અને ત્યારે આવી બધી પરિસ્થિતિઓ હતી. હતા આજે બધાના ઘરો મોટા, ત્યારે તો કોઈ ઠંડીમાં પરુણો આવે તો પણ મનથી વળે કે હમણાં ઠંડીમાં કાં આવી ગયો. આવી સ્થિતિ અમારી જાણમાં છે કે કોઈ પરુણો આવે, કારણ કે ઓઢવાનું મળે નહીં અને ઠંડી પુષ્કળ લાગે, અને એમાં જો કોઈ પરુણો આવી જાય તો તેને આપવું પડે, એટલે તેને આપવું પડે એટલે પેલો તો આખી રાત ઠંડી એ મરે. એટલે લોકો પરુણા આવે તો પણ મનમાંથી ખરાબ ભાવો નીકળતા. અને ગોદડા પણ કેવા કે ગમે ત્યાં કપડાં ભેગા કરીને તેની ગોદડીઓ સીવતા અને ઓઢતા. આવી પરિસ્થિતિ હતી. તો શિરડીની અંદર આ પરિસ્થિતિ જ્યારે થઈ તો એક તો પડું પડું થઈ રહેલી આવી મસ્જિદ, એટલે એમાં એ જગ્યા સાંઈ બાબાએ પસંદ કરી. અને પસંદ તો કરી, પણ પછી એમણે કાયમને માટે ત્યાં નિવાસ કર્યો. એ જગ્યા એટલી ખરાબ હતી કે ત્યાં મચ્છરનો ઉપદ્રવ, દુર્ગંધ, આ બધી જ વસ્તુ ત્યાં ઉદ્ભવતી. પણ આ તો એક અલૌકિક ફકીર, એમને સુખ હું, દુઃખ હું, ટાઢ હું, તડકો હું, બધામાં જ સમ સરખી રીતે રહેવા વાળું, એટલે એમાં એને બહુ અસર નહીં થઈ. અને પછીથી એમણે એ મસ્જિદનું નામ આપ્યું દ્વારકા માઈ મસ્જિદ. એ મસ્જિદનું નામ પછી દ્વારકા માઈ મસ્જિદ આપ્યું. અને એ કેમ આપ્યું દ્વારકા માઈ મસ્જિદ, આ કથા બધા ધ્યાન દઈને એનું નામ દ્વારકા માઈ કેમ પડ્યું, અને એ દ્વારકા માઈને ખાલી એ મસ્જિદને જોઈને બાબાએ એમ કહ્યું કે આ આની સાથે મારો પુરાનો નાતો છે, આ દ્વારકા માઈ સાથે મારો પુરાનો નાતો છે. તો એ કથા બધા મનને શાંત રાખીને બધા ધ્યાનથી સાંભળજો કે આ દ્વારકા માઈ સાથે બાબાનો શું નાતો હતો. તો અહીંથી એક નવી કથા જન્મે, બધા ધ્યાનથી સાંભળજો. રૂકમણી કૃષ્ણને તો બધા જ ઓળખે કે કૃષ્ણની ધર્મપત્ની તે રૂકમણી. જે તે સમયે એ દ્વારકાની અંદર એ દ્વારકાધીશ દ્વારકાનું રાજ ચલાવે અને એક બાજુ દ્વારકાનું રાજ સરસ રીતે ચાલ્યા કરે, અને રાધા, રાધાને આપણે કોણ નહીં ઓળખે, બધા જ ઓળખીએ કે કૃષ્ણનો આજે પણ રાધાને કૃષ્ણના મંદિર બંધાય, બાકી રૂકમણીના કૃષ્ણના મંદિર નહીં બંધાય.
રાધાના કૃષ્ણનો પ્રેમ એક અલૌકિક હતો. પણ એ ગોકુળની અંદરથી જ્યારે કૃષ્ણ મથુરામાં ગયો ત્યારે રાધા એ પ્રેમને ભૂલી નહીં શક્યા, આ વિરહને એ જીરવી નહીં શક્યા. એટલે રાધાજીએ નિશ્ચય કરી નાખ્યો કે કૃષ્ણ વગર એમ પણ નહીં રહેવાય, એટલે મારે હિમાલય તરફ, એ ઉત્તરાખંડની તરફ એ નીકળી ગઈ રાધાજી. અને નિશ્ચય કરી લાગે કૃષ્ણ વગર, કારણ કે કૃષ્ણને રાધા જિસ્મ ભલે અલગ પણ જાન એક, બંને એક એટલે એક જ. એટલે એમના વિરહમાં એ ઉત્તરાખંડ હિમાલયમાં નીકળી ગઈ કે ત્યાં ખાવાનું નહીં, એટલે દેહ એની રીતે નિર્માણ થઈ જાય. અને ત્યાં જતા જતા એમને એક ઋષિ મળ્યા. તો ઋષિ એના આશ્રમમાં એ રહી અને ઋષિને એમ કહ્યું કે કૃષ્ણના વિરહમાં મેં જીવી નહીં શકું, એટલે મારા દેહને જેમ પાંડવોએ હિમાલય પર ઉગાડી નાખેલો એમ મારે પણ ઉગાડી નાખવાનો. પણ ઋષિએ એમ કહ્યું, જે પણ ઋષિ મળેલા હશે, આ ઉલ્લેખ સિલધી ચોપડી, શિરડીનું પહેલા નામ શિરડી નહીં હતું, સિલધી હતું. અને પછીથી સમય જતા એ સિલધીનો અપભ્રંશ થઈને પછીથી શિરડી પડેલું. તો એ સિલધી નામનું પુસ્તક શિરડીમાં આજે પણ મળતું છે, નાનું પુસ્તક છે, પણ કોઈક વાર ત્યાં જવાનું થાય તો લેતા આવજો. તો એની અંદર આ ઉલ્લેખ આપેલો કે ત્યાં એમને એ મુનિ મળ્યા અને પછી જ્યારે દેહને વિસર્જિત કરવાની વાત આવી, ખપાવી દેવાનો દેહને, એટલે એ મુનિ એમ કહે કે તું જો કૃષ્ણને ખરેખર પ્રેમ કરતી હોય તો તું તો જ્યાં રહીને પ્રેમ કરી શકે, જ્યાં પણ રહીને તું પ્રેમ કરી શકે. જેમ કોઈ અમેરિકામાં હોય અને એમની પત્ની કે પ્રેમિકા ભારતમાં હોય તો પ્રેમ તો ત્યાંથી પણ કરી શકે. એવું કંઈ જરૂરી નથી કે પ્રેમને સાથે જ રહીને કરી શકાય, કારણ કે પ્રેમ દેખાય એવો થોડો, અને પ્રેમ કરવામાં આવતો નથી, એ તો સ્વતઃ થઈ જાય. એટલે રાધા અને કૃષ્ણનો અલૌકિક પ્રેમ હતો. પણ એમના વિરહમાં જ્યારે એ વિરહ જીરવી નહીં શક્યા, હિમાલયની વાટ પકડી. આ ઋષિ મુનિએ એમ કહ્યું, એટલે ઘણા વર્ષો સુધી એ ત્યાં રહી અને પછી સમયાંતરે એમને કૃષ્ણને મળવાનું મન થયું. અને પહેલા એ મથુરા આવી અને મથુરાથી ગોકુળમાં આવી પોતાના વતનમાં. અને મથુરામાં પણ એમણે તપાસ કરી કે કાં હવે કૃષ્ણ હમણાં કાં છે? એમ તો આ તો બધા સ્વરૂપ એક એટલે, પણ લીલા તો કરવાની ને. એટલે રાધાજીએ કોઈકને પૂછ્યું હોય કે કૃષ્ણ કાં છે, તો કોઈકે તો કહ્યું હશે ને કે હમણાં તો એ તો હવે દ્વારકાનો રાજા થઈ ગયેલો. એટલે જ્યાં એ વાત સાંભળ્યું કે દ્વારકામાં છે, એટલે ત્યારે તો સાધનો તો હતા નહીં, એટલે એ રાધાજી દ્વારકામાં આવ્યા. અને દ્વારકામાં આવ્યા અને જેમ આપણા ઘરે કોઈ પરુણું આવે અને આપણને તેના પર અગાધ પ્રેમ હોય, અને પૂછ્યું હોય કૃષ્ણને કે જેમ સુદામા આવેલો અને કૃષ્ણ દોડીને આવેલો, તેમ આ તો રાધાજી આવ્યા. એટલે કમસે કમ એમની મર્યાદામાં ગયો હશે, પણ એ ઉલ્લેખ તો એની અંદર નહીં આપેલો. પણ ઉલ્લેખ એ આપેલો કે જે બી રાધા આવી એટલે સ્વાભાવિક છે કે એમના બાજુમાં એમણે બેસાડી, જે પણ એની રીતે કરણીઓ તો જે પણ થઈ હશે તે, પણ એમના બાજુમાં બેસાડી. અને રૂકમણીએ જેમ આપણા ઘરે કોઈ પરુણું આવે અને આપણી પત્નીને ખબર પડે કે કોઈ પરુણું આવ્યું એટલે પાણી લઈને નીકળે, એટલે રૂકમણી જેવી પાણી લઈને નીકળી એ મહેમાનને પાણી પાવા અને દ્રશ્ય જોયું તો આ તો બાજુમાં રાધાને બેસાડી રહેલો. રાધાને બેસેલી જોઈ બાજુમાં, એટલે રૂકમણીને ખોટું લાગ્યું કે લગ્ન મારી સાથે કરેલા અને બાજુમાં રાધાને બેસાડી રહેલો, એટલે પાણી તો આપ્યું હશે મને કોમોને. આપણે પણ આવી કોઈ વાર સ્થિતિ થાય જેના પર ભાવ નહીં હોય તો મને કોમોને આપે તો ખરા, આપવું જ પડે, કારણ કે આપણો એ મહેમાન કહેવાય. એટલે પાણી પાઈને રૂક્ષ્મણીજી રિહાઈ ગઈ અને રિહાઈને પછી એમણે વાત પકડી લીધી. જેમ પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય અને કોઈક વાર બાઈઓ નીકળી જાય, એમ એ રૂકમણી પણ નીકળી ગઈ. અને નીકળી તો ગઈ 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 તો પાછી કાં ગઈ કે એ પંઢરપુરની અંદર ગઈ. પંઢરપુરમાં જ્યાં સાક્ષાત વિઠ્ઠલ છે, કંઈક નાતો છે એમની સાથે, એટલે એ રિસાઈને પંઢરપુર નાસી ગઈ. અને એમને શોધવા માટે એ કૃષ્ણ જ્યારે બૂમ મારતો મારતો કે રૂકમણી, કારણ કે ત્યારે ગાઢ જંગલ હોવું જોઈએ, અને હોદતો હોદતો એ જ્યારે પંઢરપુર જતો હતો ત્યારે રસ્તામાં શિરડી આવે, રસ્તામાં જ શિરડી આવે. અને એ શિરડીની અંદર જે દ્વારકામાઈની મસ્જિદ બનેલી એ એક મુસલમાનનો ગાયનો ગમાણ હતો, કોણ હતો. એટલે એમણે જગ્યા શોધી હશે, પણ કૃષ્ણ કાં રહી, એને કાં ગમે? તો જ્યાં ગાયો રહી ત્યાં કૃષ્ણ રહી. એટલે એ ગમાણમાં એક દિવસ કૃષ્ણ રોકાયેલા. એટલે જ્યારે એ સાઈના અવતારમાં આવ્યા અને શિરડીમાં આવ્યા તો એ જગ્યા જોઈને બાબાએ કહી દીધું કે આ આ આ જગ્યા સાથે મારો પુરાનો નાતો છે, આ જગ્યા પર મેં એક દિવસ રહી ગયેલો. તો એ પછી હોદતો હોદતો પંઢરપુર ગયો હશે અને પછીનો ઇતિહાસ તો એની અંદર નહીં લખેલો. પછીથી રૂકમણીને શું થયું, કૃષ્ણનું શું થયું, એ વાત અહીંયા શિરડીમાં પતી જાય. પણ આવી ઘટના થયેલી એ સિલધી ચોપડીની અંદર લખવામાં આવેલી. તો કહેવાનો મતલબ એ છે, એના પરથી બોધ આપણે એ લેવાનો કે આખી ગીતાને લખનારો, તટલી આંગળી પર આખા ગોવર્ધનને ઉઠાવવા વાળો, આવા મોટા મોટા રાક્ષસોને મારવા વાળો અને તેની સાથે આખી જિંદગી રહેલી રૂકમણી, આખી જિંદગી એમની પત્ની થઈને રહેવા વાળી એ રૂકમણી એ આ રાધાના પ્રેમને નહીં સમજી શકી, એટલા માટે એ રિસાઈને ઘે લાગી. તો ભગવાન હાથે રહેવા વાળી પત્ની પણ જો રિહાઈને જાય લાગતી હોય તો આ કળિયુગમાં કે આવું થાય, મારા તાને તમારા પણ થાય, જાય લાગે. પણ જાય જાય ને જાય તો ક્યાં જાય? બોજ બોજ તો પિયરમાં જાય. આપણે બધાએ સમજાવીને લઈ આવવાનું. કૃષ્ણન ત્યાં થાય તો આપણે ત્યાં નહીં થાય એવું થોડું બને? બને. એટલે કારણ કે એ શક્તિ વગર પણ આપણા ઘરનું તંત્ર ચાલી શકતું નથી. ને તો એક દાડે પણ ચાય બનાવવાનો વારો આવે અને માથામાં ખંજવાળવું જ પડે, આ સ્થિતિ થાય. સ્ત્રી શક્તિ એક દિવસ પણ ઘરે નહીં હોય તો ઘરની બધા દશા જોજો કેવી થવા લાગી. એટલે આવું કંઈ કળિયુગમાં થાય તો બહુ કંઈ ચિંતા કરવાની જરૂર નથી. જવાનું કોઈ જગ્યાએ મામા સસરાનતા પણ ગે લાગવાનું, ફૂઈ સાસુ ફૂઈ સાસુનતા પણ ગે લાગવાનું, ખાલી રેલવે બાજુ નહીં જવાનું. કારણ કે ત્યાંથી તો આવી જાય મામન ત્યાંથી તો, પણ રેલવે પરથી પછી માણસો આવી શકતા નથી. એટલે એ રસ્તો કોઈએ પણ ચોઈસ નહીં કરવાનો.
કારણ કે આ મનુષ્યનો જન્મ વારંવાર મળતો નથી. કેટલાઓ જન્મોના પુણ્ય ભેગા થાય ત્યારે આવા મનુષ્યનો જન્મ મળે, અને એ જન્મને ખાલી ને ખાલી આ દેહને આપઘાત કરીને જો બગાડી નાખવામાં આવે તો મારું ને તમારું જીવન ઈડે જાય. એટલે આ રસ્તો કોઈએ પણ પકડવાની જરૂર નથી. જોઈએ તો આવી કઈ સ્થિતિ આવી જાય તો કોઈ મંદિરમાં જઈને બેસી જવાનું, કોઈ સારા સજ્જન વ્યક્તિ પાસે જઈને બેસી જવાનું, એ સમય નીકળી જાય. સારા માણસો પાસે તમે જાય લાગે તો ત્યાં એમના પ્રભાવથી, એમની કૃપાથી એ એ એટલો તત્ક્ષણનો કાળ એ શાંત પડી જતો હોય. જુઓ, આ દુનિયાની અંદર પુણ્યશાળી મનુષ્યો જે છે, પુણ્યશાળી મનુષ્યો કે જેનું પુણ્ય સાબદું હોય એના પર તમે માનતા રખાવે એ પણ ફળી જતી હોય. હું કામ? કારણ કે એક પુણ્યશાળી માણસે માનતા માની, એટલે તો ભગતો હે જવું પડે અને ભગત કઈ ચાલ માનતા રાખી આપું, જાય બધા જીની જીની જા શ્રદ્ધા કામ કરે. પણ એ સંતના ચરિત્રમાં એવું લખેલું કે પુણ્યશાળી મનુષ્ય જ્યાં જઈને ઉભા રહે તો એ દેવ લોકોએ પણ કૃપા કરવી પડે. પુણ્યશાળી મનુષ્યનો એટલો પ્રભાવ રહે અને એમના સંપર્કમાં આવવાથી પણ માણસોને મનઃ શાંતિ થઈ જતી હોય. કોઈક જગ્યાએ માણસ ગમે એટલો દુઃખી થયેલો હોય પણ તે માણસોને મળે એટલે મનને શાંતિ થઈ જાય અને આપણા કાર્યો પણ પાર પડી જતા હોય. કારણ કે સજ્જન માણસોના લક્ષણો છે કે એ કાર્યોને પાર પાડી દે. એટલે સાંઈ બાબા પછી ત્યાં રોકાઈ ગયા અને સાઠ વર્ષ એક ધારો શિરડીની અંદર એ દ્વારકામાઈની અંદર એમણે વાસ કર્યો, અનેકો લીલા કરી. અને એ લીલા જો ગાવા બેહીએ તો આ હું સમય સમય આ કથા તો અનંત છે, એનો કોઈ પણ દિવસ અંત નહીં આવે. એટલી આ તો દાભોલકર તો એમના ખાલી આઠ જ વર્ષમાં સંપર્ક આવ્યો. જેમણે ચરિત્ર લખ્યું એ તો ખાલી ને ખાલી ઓગણીસો દસ થી ઓગણીસો અઢાર સુધી એ સંપર્કમાં આવ્યો બાબાના. પણ તે પહેલા તો કેટલીઓ લીલા બાબાએ કરેલી. કોળી લોકોના કોળ એમની કૃપાથી દૂર થઈ ગયેલા, કોઈને દ્રષ્ટિ અંધ હતા તો એમને બાબાની કૃપાથી દ્રષ્ટિઓ પણ બાબાએ તે આરસાની અંદર આપી દીધેલી. કેટ કેટલી લીલાઓ બાબાએ કરેલી. અને એટલા માટે જ તો એમને બ્રહ્માંડ નાયક, એમના એક એક એ લાંબી જયમાં એના શબ્દો જોજો કે અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજા અધિરાજ યોગીરાજ પરબ્રહ્મ, આ શબ્દ પર બ્રહ્મ કે સાક્ષાત બ્રહ્મા વિષ્ણુ અને મહેશ જે બ્રહ્મ છે, ભગવાન છે, એના કરતા પણ પર. કે તમારા ભાગ્યમાં સંતાન નહીં લખાયેલું હોય, બધા ધ્યાનથી સાંભળજો, સદગુરુ કોને કહેવાય? કે માણસોના ભાગ્યની અંદર નોકરી, ધંધા, સંસારનું સુખ, મકાન, બંગલા નહીં લખાયેલા હોય, ભાગ્યમાં ભલે નહીં લખાયેલા હોય, પણ એ વ્યક્તિ, એ ભક્ત જો સાચી શ્રદ્ધાથી સદગુરુના ચરણમાં જાય અને સદગુરુના કહેલા રસ્તે ચાલે તો ભલે ભાગ્યમાં નહીં લખાયેલું હોય, પણ સદગુરુ કૃપા કરે તો સદગુરુ કલમ ઉઠીને એના ભાગ્યમાં લખી દે કે આ બાઈને ભાગ્યમાં ભલે સંતાન નહીં લખાયેલું, પણ સદગુરુ એ લેખને પણ મેખ મારી શકે અને એ વિધિએ પણ માન્ય કરવું પડે. જેમ દિલ્હીની સરકાર આપણા કામો કરે કે નહીં કરે, આપણી દુકાન ધમધોકાર ચાલતી હોય, દિલ્હીની સરકાર તો જોવા પણ નહીં આવે, પણ એ કલેક્ટર જો ચાહે તો આપણને કંઈ ને કંઈ આંટીમાં લઈને ગમે તે ભૂલ કાઢીને એ દુકાનને બંધ કરાવી નાખે. હું કામ? કારણ કે એને સત્તા આપવામાં આવેલી. દિલ્હીની સરકાર થોડી જોવા આવે, પણ એ કલેક્ટર જો ચાહે અને એ કલેક્ટર જો ચાહે તો ગમે એવી દુકાનમાં વીટમણા હોય, ભૂલભાલો હોય, પણ એ હુકમ કરે એટલે એ દુકાનને ચાલુ કરાવી નાખે. હું કામ? કારણ કે એને સત્તા આપવામાં આવેલી. એવી જ રીતે સાક્ષાત વિધિ લખવાનું ભૂલી ગયેલી હોય, જે વસ્તુ સાક્ષાત બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પણ નહીં આપી શકે, પણ એ વિધિના વિધાનમાં બદલાવ એક સદગુરુ લાવી શકે. એને એના ચરણમાં જાય એટલે નહીં તમને મળવાની વસ્તુ એ પણ મળી જાય. એટલા માટે બધા ભક્તો કહે કે શિરડીમાં ગયો અને મારું કાર્ય થઈ જ જાય. હું કામ? કારણ કે સદગુરુ કૃપા કરી દે. આની લીલા અગાધ છે. એટલે આના પરથી આ કથાને આજે મને આનંદ એટલો થયો કે બધાએ શ્રદ્ધાથી આ કથાને શ્રવણ કર્યું છે કે સદગુરુ તત્વ શું છે કે તમારા લેખોમાં પણ મેખ મારી શકે. આ જે આ એકવાર સમજાઈ ગયું એટલે એને ઉપમા આવેલી કે પરબ્રહ્મ શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. કેટલી મોટી ઉપમા આપવામાં આવેલી. અને જીવન કેવું જીવો? ફકીરી અવસ્થામાં આખી જિંદગી મેલા કપડાં પહેર્યા, ફાટેલા કપડાં પહેર્યા અને આખી દુનિયાને આપ્યું છે એણે, આખી દુનિયાને આપ્યું અને પોતે ફકીર. અને કેટલી નમ્રતા અને વિવેકથી જીવન જીવ્યા કે ભક્તો આવતા હોય તો એના માટે ખરીદી પણ કરવા જાય, એ દ્વારકામાં મસ્જિદને લીપી પણ કાઢે, મારા ભક્તોને જમાડવાનું મન થાય તો રસોઈ પણ બનાવી કાઢે. કેવી કેવી નમ્રતા. અને બાગોમાં પાણી પણ સિંચે, પાણી ભરવા પણ જાય અને એ ફૂલોને એ બાગોને એમણે ઊંઘાડેલા. આખા બ્રહ્માંડનો નાયક અને કેટલી નમ્રતા. અને આપ એના બદલામાં આપણી સ્થિતિ કેવી કે થોડા કંઈક બની ગયા, કંઈક પદ મળી ગયું એટલે માણસોને અભિમાન આવી જાય. આ મારું કામ નથી, તારું કામ નથી. પણ કેવું જીવન જીવવા જોઈએ કે આપણે આને માનતા છે સાંઈ બાબાને, તો સાંઈ બાબા જેવું જીવન જીવવું જોઈએ. કેવી એમની અગાધ કરણી હતી. લોકો સાથે એમનું વ્યક્તિત્વ હતું એવું હતું, એમનો પ્રેમ એવો હતો કે એકવાર તમારા સંપર્કમાં આવે એટલે એ તમારો થઈ જ જાય. અને સદગુરુ તત્વ હું કરી શકે, સદગુરુ પરનો ભરોસો અને સદગુરુ તત્વ હું કરી શકે, એનો એક કિસ્સો બધા ધ્યાન દઈને, કારણ કે નવા નવા ગામમાં જાય તો આ કિસ્સાઓ બધા કહેવું પડે તો જ બધાને ખબર પડે કે તત્વ શું છે. તો એ ગાણગાપુરની અંદર કે જ્યાં દત્ત ભગવાનનો ત્રીજો અવતાર એ નૃસિંહ સરસ્વતી, અમારા ભક્તોએ તો આ કથાને સાંભળેલી છે, પણ સાંભળતા સાંભળતા પણ કોઈ એક નવી વસ્તુ જાણવાની મળે. તો એ નૃસિંહ સરસ્વતીજી એ જે મઠમાં રહેતા હતા, દત્ત ભગવાનનો ત્રીજો અવતાર, અને ત્યાં ત્રિવેણી સંગમ છે. એ મહાપુરુષ એટલો સબળ હતો કે એ નદી પાર કરીને આવતો તો ગમે એટલી નદીમાં રેલ જાય, પાણી જાય, પણ એ પાણી પરથી ચાલતો ચાલતો આ કિનારે આવતો અને બધા ભક્તો ત્યાં રાહ જોઈ બધાને દર્શન અને સત્સંગ આપીને પાછો પાણી પર ચાલતો ચાલતો પોતાના મઠમાં ગયેલા. એમનું નામ નૃસિંહ સરસ્વતી. નામ એમનું જેમ નૃસિંહ ભગવાન એમ એમનું નામ નૃસિંહ સરસ્વતી. અને એ એમના મઠમાંથી નદી સુધી આવતો તો વચ્ચે એક ખેતર લાગે.
અને એ ખેતર લાગે એટલે એ ખેતરનો ખેડૂત એ મહાત્મા આવે એટલે રોજ એમને સાષ્ટાંગ નમસ્કાર કરે. એ મહાત્માને સાષ્ટાંગ નમસ્કાર કરે જ. એટલે નમસ્કાર કરતા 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 જો મહાત્મા હોય તો તેને ખરેખર સાષ્ટાંગ નમસ્કાર પણ કરવું જ જોઈએ, વંદન કરવું જ જોઈએ. એટલે વંદન કરતા કરતા એક દિવસે એ મહાત્માએ એમ પૂછ્યું કે એ ખેડૂત, તું કેમ મને રોજના સાષ્ટાંગ નમસ્કાર કરે? તારી કંઈક તો ઈચ્છા હશે ને? તો ત્યારે એ ખેડૂતે એમ કહ્યું કે મારી એમ તો કોઈ ઈચ્છા નહીં મળે, પણ મારા માટે તો તમે ભગવાન છે. એટલે તમે ખાલી આ ખેતરમાંથી પાસ થાય ને, તમારા ખેતરમાં પગલા પડે તો પણ મારા ખેતરનો પાક મબલક થાય. એટલે એ મહાત્મા ખુશ થયા કે હું ભરોસો છે એને મારા પર, અને સદગુરુ પર આટલો ભરોસો રાખવો જ જોઈએ. એટલે એમને એમનું એ ખેડૂતનું પરીક્ષા લેવાનું મન થયું, કારણ કે સદગુરુ ડગલે ને પગલે પરીક્ષા લેતા હોય. કાર્ય કોઈ પણ હોય, તમારા પર શ્રી હરિની અને સદગુરુ કૃપા કરે તો તકલીફોમાં પણ એ કાર્ય થઈ જ જતા હોય. એટલે એમને પરીક્ષા લેવાનું મન થયું એ ખેડૂતની, અને એ મઠ પાસે જતા જતા એટલું કહી ગયા કે તને જો મારા પર ભરોસો હોય તો આ પાકને કાપી નાખ, આ આખા પાકને, અને કેટલાઓ એકરમાં એ પાક, એ જે પણ પાક હશે તે કેટલા એકરમાં પથરાયેલો હશે હતો, અને એ પાક બુઢાયેલો, એટલે કે પાકવાની તૈયારી પર હતો, અધકચરો હતો. જેમ આપણે સાદી ભાષામાં બુઢાઈ ગયેલો કે એકદમ બહુ પાકીઓ નહીં ગયેલો અને બહુ જ કાચો પણ નહીં મળે. અને જ્યાં એ મહાત્મા નૃસિંહ સરસ્વતી આ ખેડૂતને કહીને ગયા કે આ પાકને કાપી નાખ, એટલે એ ખેડૂતે નિશ્ચય કરી નાખ્યો કે મારે કાપી જ નાખવાનો. એટલે પહેલા તો કુટુંબ પરિવારે વિરોધ કર્યો કે હવે તો એ પાક પાકવાની તૈયારી પર છે, તો હમણાંથી જો કાપી નાખું તો એનો કંઈ પણ અર્થ રહેતો નથી. પણ આ તો સદગુરુ કહી ગયો. એટલે પહેલા કુટુંબે વિરોધ કર્યો, ફળિયાવાળાએ વિરોધ કર્યો, ગામે વિરોધ કર્યો, અને છેલ્લે ત્યાંનો રાજા હતો તેને પણ વિરોધ કર્યો કે તું કઈ ગાંડો થઈ ગયો છે યાર, કે આ પાકને એમ જ કાપી નાખે.
હવે તો એ પાકવાની તૈયારી પર છે, વેસ્ટેજ જશે. રાજાએ પણ જ્યારે આમ કહ્યું, પણ એ ખેડૂતે એમ કહ્યું કે આ મારો મામલો છે, પાક બગડે તો મારો બગડે, પણ મારા સદગુરુએ એકવાર કહ્યું કે આને કાપી નાખ તો કાપી જ નાખવાનું. એટલે કોઈની પણ પરવા કરવા વગર એમણે આખા કેટલાઓ એકરના પાકને એમણે કાપી નાખ્યો. લોકોએ મશ્કરી કરી કે આ ગાંડો થઈ ગયો, ભીખ માંગવાનો વારો આવે. જાત જાતના મેણા ટોણા એ ખેડૂતને માયરા, તો પણ એણે સદગુરુ પર શ્રદ્ધા રાખી અને બધો જ પાક કાપી નાખ્યો અને કાપીને વીણાઈ પણ ગયો, વણીને ઘેરે ભરાઈ પણ ગયો અને ઘરે ભરી લીધો. અને કુદરતે એક લીલા કરી. જુઓ, જ્યારે સદગુરુ પરીક્ષા લઈ ત્યારે કુદરત પણ આફરીન થઈ ગઈ, આફરીન થઈ જાય એ ભક્તો પર. એટલે એક વસ્તુ બની ગઈ કે બે ત્રણ દિવસ સુધી લગાતાર વરસાદ આવ્યો. એટલો બધો વરસાદ આવ્યો કે લોકોના ઉભેલા પાક પણ નષ્ટ થઈ ગયા. બધાના ઉભેલા પાકો પણ કોઈ ગયા, કારણ કે ખેતરોના ખેતરો ભરાઈને એ પ્રવાહ એ નદીની અંદર વહી ગયો, એટલે પાકો બધા પૂરા થઈ ગયા. પણ આનો પાક બચી ગયો, ભલે અડધો કાચો તો અડધો કાચો, અને એ બચી તો ગયો. પણ પછી શું સ્થિતિ થઈ કે જે એ પાક કાપેલો એમાંથી જે ડુંડા નીકળે એમાં એક ડુંડામાંથી અગિયાર અગિયાર ડુંડા નીકળ્યા, અગિયાર અગિયાર પીલા નીકળ્યા, અને એ એટલા બધા ઝડપી નીકળ્યા કે એમાં એ પાક એ પણ જોવા જેવો થયો. પેલો પાક તો એમનો બચી જ ગયો, પણ જે પાસો પાસો જે નીકળ્યો એકમાંથી અગિયાર, એમાંનો પાક જોઈને તો રાજા પણ આશ્ચર્યચકિત થઈ ગયો કે આ તો હું ખેતરનો પાક. અને ત્યારે એ ગામે એ પરિવારે આ ખેડૂતને શાબાશી આપી કે સદગુરુ પર શ્રદ્ધા તો તારે જેવી હોવી જોઈએ. અને એવું કહેવાય કે પહેલો પાક પણ જે એને લઈ લીધો એ પણ વેચાઈ ગયો, અને આ બીજો પાક એ પણ એમણે મમરાની કંપનીમાં આપેલો, એવું એની અંદર ઉદાહરણ આપેલું છે. જ્યાં કોઈ જગ્યાએ મમરાની કંપનીઓ હશે તેની અંદર એ પાકને વેચવામાં આવેલો અને મબલખ એમના રૂપિયા પણ જે ચલણ હશે એ ચલણ એમને મળેલું. તો સદગુરુ પરનો ભરોસો માણસોને જીતાડી જાય, ખાલી વિશ્વાસ રાખવો પડે. તો કેવી કે આને સદગુરુનું તત્વ કહેવાય.
કે ખાલી સદગુરુના વચનમાં વિશ્વાસ રાખે તો સદગુરુ અશક્ય વસ્તુને પણ શક્ય કરી નાખતા હોય. તો આપણે પણ આ સદગુરુ પર હંમેશા જો જેમના જેમના શરણમાં ગેલા.